નમસ્કાર, Shakti food ચેનલમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે શિયાળામાં ખાવાની મજા પડે તેવું ગાંઠિયા ડુંગળીનું શાક બનાવીએ. ગાંઠિયા ડુંગળીનું શાક બનાવવા માટે મેં અહીંયા લીલી ડુંગળી લીધી છે. ડુંગળીનો સફેદ ભાગ અને નીચેનો લીલો ભાગ બે અલગ અલગ આપણે સમારી લીધા છે. ત્રણ ટામેટાં લીધા છે, બેની પેસ્ટ બનાવીશું અને એકને સમારી લઈશું. આદુ લસણ મરચાંની પેસ્ટ બનાવી લઈશું. ગેસ પર મેં નોનસ્ટિક કઢાઈ મૂકી છે, એમાં પાંચ ચમચા તેલ લઈશું. તેલ ગરમ થાય એટલે એમાં એક ચમચી રાઈ ઉમેરીએ, એક ચમચી જીરું ઉમેરીએ. રાઈ અને જીરું સરસ સંતળાઈ જાય પછી એમાં એક તજનો ટુકડો ઉમેરીએ, એક સૂકું લાલ મરચું ઉમેરીએ અને તમાલપત્રને આ રીતે ટુકડા કરીને ઉમેરી લઈએ અને સરસ રીતે એને સાંતળી લઈએ. હવે આદુ લસણ મરચાંની જે પેસ્ટ બનાવી છે તે પણ ઉમેરીને સરસ રીતે સાંતળી લઈએ. હવે ડુંગળીનો જે સફેદ ભાગ આપણે કાપીને રાખ્યો છે તે ઉમેરીને તેલમાં એને પણ સરસ રીતે સાંતળી લઈએ. આ રીતે હલાવીને એને સરસ રીતે સાંતળી લઈએ અને ઢાંકીને એને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે આપણે હલાવતા રહીશું. હવે એંસી ટકા જેવી ડુંગળી ચડી જાય એટલે એમાં આપણે ટામેટાની પેસ્ટ બનાવીને રાખી છે તે ઉમેરી લઈએ. એક વખત ડુંગળીને આ રીતે હલાવી લઈશું અને હવે આપણે પેસ્ટ ઉમેરી લઈએ. સારી રીતે એને પણ મિક્સ કરી લઈએ. હવે એક ટામેટું સમારીને રાખ્યું છે તે પણ ઉમેરી લઈએ અને હલાવીને એને સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એમાં એક ચમચી હળદર ઉમેરીએ, એક ચમચી લાલ મરચું પાવડર ઉમેરીએ, એક ચમચી ધાણા જીરું પાવડર ઉમેરીએ, અડધી ચમચી મીઠું ઉમેરીએ. મીઠું આપણા ટેસ્ટ પ્રમાણે વધારે ઓછું ઉમેરી શકાય છે. બધા જ મસાલા શાકમાં મિક્સ કરી લઈએ અને ડુંગળીનો જે લીલો ભાગ કાપીને રાખ્યો છે તે ઉમેરીને શાકમાં હલાવીને એને પણ સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે ઢાંકીને શાકને ચડવા દઈએ. વચ્ચે વચ્ચે એને પણ આપણે હલાવતા રહીશું. હવે જુઓ, શાક સરસ રીતે ચડીને તૈયાર થઈ ગયું છે. હવે એમાં આપણે એક ગ્લાસ પાણી રેડી દઈએ અને હલાવીને ઢાંકીને પાણીને સરસ ઉકળવા દઈએ અને શાક સાથે સરસ રીતે મિક્સ થઈ જાય રસો ત્યાં સુધી એને આપણે ઉકળવા દઈશું. હવે સરસ રીતે રસો બધો શાકમાં મિક્સ થઈ ગયો છે અને સરસ ઉકળી ગયો છે. હવે એમાં આપણે ગાંઠિયા ઉમેરીશું.
હું અહીંયા તીખા ગાંઠિયા ઉમેરીશ. તો એક વાડકી મેં તીખા ગાંઠિયા લીધા છે, તે ઉમેરીને સારી રીતે મિક્સ કરી લઈએ. જો આપણે પોચા ગાંઠિયા ઉમેરવા હોય તો ગેસ બંધ કરીને પછી પોચા ગાંઠિયા ઉમેરવાના હોય છે, પણ મેં આ તીખા ગાંઠિયા ઉમેર્યા છે તે થોડા કડક હોય છે, એટલે એને આ રીતે ગેસ ધીમો રાખીને ઉમેરીને એને થોડી વાર ચડવા દઈશું. એમાં અડધી ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીએ. હવે હલાવીને સરસ રીતે મરચુંને મિક્સ કરી લઈએ. હવે ગાંઠિયા પણ શાક સાથે સરસ મિક્સ થઈ ગયા છે અને થોડા થોડા ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને સર્વિંગ બાઉલમાં શાકને કાઢી લઈશું. હવે શાકની ઉપર આપણે લીલા ધાણા વડે ગાર્નિશ કરીશું. એની ઉપર થોડી આ રીતે સેવ પણ ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણું ગાંઠિયા અને લીલી ડુંગળીનું શાક. શિયાળામાં લીલી ડુંગળી ફ્રેશ મળતી હોય છે ત્યારે આ શાક બનાવીશું તો ખૂબ જ ટેસ્ટી લાગશે અને ખાવાની ખૂબ જ મજા આવશે. તો ચાલો હવે શાકને આપણે સર્વ કરીએ. મેં અહીંયા શાકને રોટલો, મૂળો, મરચાં અને ઘી ગોળ સાથે સર્વ કર્યું છે. આશા રાખું છું કે તમને મારી આ recipe જરૂર પસંદ આવી હશે. વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.